Navsari railway station ખાતેથી ત્રીજા તબક્કામાં 182 જેટલા ભક્તો વૈષ્ણોદેવી દર્શન માટે રવાના થયા હતા. માતા વૈષ્ણોદેવી કાત્રા બાંદ્રા હાપા ટ્રેનને આજે Navsari રેલવે સ્ટેશન ઉપર સ્ટોપેજ આપવામાં આવ્યું હતું. Navsari જિલ્લામાંથી માતા વૈષ્ણોદેવી દર્શન માટે આજે ત્રીજા તબક્કામાં 182 જેટલા યાત્રાળુઓએ Navsari રેલવે સ્ટેશન ખાતે બાંદ્રા હાપા ટ્રેનને સ્ટોપેજ આપવામાં આવતા નવસારીથી યાત્રાની શરૂઆત કરી હતી. આજે નવસારીથી માતા વૈષ્ણોદેવી જવા રવાના થયેલા 182 યાત્રાળુઓએ નવસારીના સાંસદ અને કેન્દ્રીય મંત્રી એવા સીઆર પાટીલ સહિત નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, Navsari જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ સહિત તમામનો યાત્રાળુઓ માટે બાંદ્રા હાપા ટ્રેનનું Navsari સ્ટોપેજ આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ નવસારીથી સીધા વૈષ્ણોદેવી સુધી યાત્રાની સુવિધા મળી રહેતા આનંદની લાગણી વ્યક્ત કરી હતી. બપોરે 2 કલાકે ટ્રેન આવતા જ સમગ્ર રેલવે સ્ટેશન માતાજીના જય જયકારથી ગુંજી ઉઠ્યું હતું.
નવસારીના વૈષ્ણોદેવી સેવા પરિવાર તરફથી દર વર્ષે વૈષ્ણોદેવી માતાની યાત્રાનું આયોજન કરવામાં આવે છે. તે મોટેભાગે ફેબ્રુઆરી અને જુલાઈ મહિનામાં થાય છે. આ વર્ષે આ જુલાઈ મહિનાની ટૂરમાં અંદાજે 400 જેટલા, જો કે બબ્બેના બેચમાં ગઈકાલે પણ થોડાક યાત્રાળુઓ ગયા અને હવે આજે બાકીના જઈ રહ્યા છે. તેમાં મોટેભાગનાને સુરત સ્ટેશનથી બેસવાનું થતું હતું, કારણ કે સ્વરાજ એક્સપ્રેસ Navsari સ્ટેશને સ્ટોપેજ નથી એટલા માટે. પરંતુ આપણા નવસારીના માનનીય સંસદ સભ્ય કે જે કાયમ સર્વેને માટે તૈયાર જ હોય છે એવા સીઆર પાટીલ સાહેબ, પછી એમની સાથે છોટુભાઈ પાટીલ સાહેબ, નવસારીના આપણા ભૂરાભાઈ શાહ, નવસારીના મુકેશભાઈ અગ્રવાલ અને આપણા નવસારીના ધારાસભ્યશ્રી કે જેઓ પણ હંમેશા દરેકને માટે તૈયાર જ હોય છે કામ કરવા માટે, તો એવા રાકેશભાઈ દેસાઈ અને સાથે સાથે Navsari વિજલપુર નગરપાલિકાના જે કોર્પોરેટર હસુમતીબેન પટેલ, તેમના તરફથી આપણા સંસદ સભ્યશ્રીને રજૂઆત કરવામાં આવી હતી અને એમણે એ રજૂઆતને દિલ્હી રેલવે મંત્રાલય સુધી પહોંચાડી અને નવસારીથી ઉપડનારા જનારા જેટલા 150 જેટલા યાત્રીઓને Navsari સ્ટેશનથી જ બેસવાનું મળે તેવું ખૂબ સરસ ને સરાહનીય એમણે કદમ ભરાવ્યું. ત્યાંથી આપણાનો ઓર્ડર મળી ગયો અને આજે Navsari સ્ટેશને સ્વરાજ એક્સપ્રેસ યાત્રાળુઓને લઈને જઈ યાત્રાળુઓને બેસાડી અને વૈષ્ણોદેવીની યાત્રા કરાવશે, વૈષ્ણોદેવી માતાના દર્શન કરાવશે. તો માતાજીને પણ આ તકે એક પ્રાર્થના કે તેઓ હજુ ને હજુ નવા નવા શિખરો સર કરે તેવી અમારા તમામ વૈષ્ણોદેવી સેવા પરિવાર અને તમામ યાત્રાળુઓ તરફથી શુભકામના અને માતાજીના ચરણોમાં પ્રાર્થના.
નમસ્કાર. આજે જે વૈષ્ણોદેવીના દર્શન માટે જઈ રહ્યા છે, જે 150 જેટલા માણસો છે, તો આજે ટ્રેન માટે અમે પાટીલ સાહેબને અરજી કરી હતી કે અહીંયા ટ્રેન ઊભી રહી, તો એમણે એ અરજીને સ્વીકારી. એમાં છોટુભાઈનો બી એટલો સિંહ ફાળો છે, ભૂરાભાઈ, રાકેશભાઈ, દરેક જણનો ને મહુભાઈ બી એમાં સામેલ છે. ને આજે અમે વૈષ્ણોદેવીના દર્શન માટે જઈ રહ્યા છે, તો એ લોકો જે ટ્રેનને અહીંયા અમને સ્ટોપ આપ્યો એ બધાનો અમે આભાર માનીએ છીએ.
જય માતાજી. આજ રોજ ઉપડનારી શ્રીમા વૈષ્ણોદેવી યાત્રામાં અંદાજે 350 જેટલા યાત્રીઓ માં વૈષ્ણોદેવીની યાત્રા કરવા જઈ રહ્યા છે. આ પ્રસંગે 12471 સ્વરાજ એક્સપ્રેસને Navsari સ્ટેશને સ્ટોપેજ અપાવવા બદલ હું આભારી છું. માનનીય શ્રી સી આર પાટીલ સાહેબ, માનનીય શ્રી છોટુભાઈ પાટીલ સાહેબ, માનનીય શ્રી રાકેશભાઈ દેસાઈ, માનનીય શ્રી આરસી પટેલ સાહેબ, માનનીય શ્રી ભુરાલાલ શાહ, અમારા પરમ મિત્ર કોર્પોરેટર મુકેશભાઈ અગ્રવાલ તેમજ અન્ય નામી અનામી મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ યાત્રાની અંદર જોડાવેલ યાત્રિકોની સવલતો માટે જે પણ દાતાઓએ અમને સહકાર આપ્યો છે એ સૌ દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જય માતાજી.
Bureau report, NTC News, Navsari.